Navsari અને વલસાડ જિલ્લામાં ગણતરીના કલાકોમાં સર્જાયેલા મેઘ તાંડવે લોકોનું જીવન વેરવિખેર કરી નાખ્યું. ગ્રામ્ય વિસ્તારમાં રહેતા અનેક લોકોના ઘરના છાપરા ઉડી ગયા. એક સમયે હસતા રમતા ગામડાઓ જાણે વેરાન બની ગયા હોય તેવી સ્થિતિ સર્જાઈ. Navsari ના વાંસદા તાલુકાના ગામડાઓમાં શું સ્થિતિ છે, જોઈએ આ વિશેષ અહેવાલમાં.
Navsari વલસાડમાં વાવાઝોડાએ વેર્યું વિનાશ. લોકો રાતોરાત ઘર વિહોણા થયા. ત્રણસોથી વધુ ઘરના છાપરા ઉડ્યા.
જરાક કઈ વિચારીને અમારું કઈ કરજો. અમારા પોયરા બી નાના નાના છે, મારે દોડી સીધે ચાલાતું નથી, બીમાર છે એકદમ. મારા ધણીને મેં આજુ કે મારા છોકરાને આજુ, મારી પરિસ્થિતિ બહુ ગંભીર આવી ગઈ છે. મારું જરાક બી તમે વિચારો તો સારું. અમારી પરિસ્થિતિમાં કોઈ જરાક સહકારો કરો તો અમને બી જરાક એમ સારું લાગે કે અમને ચાલ આટલું સરકાર અમને બી સહકારો કર્યો છે. અમારે રહેવું કાં, અમારા ઢોરને કાં બાંધવું, અમારા છોકરાને કાં ઊંઘાણું, કાં રાંધી ખાવાનું, અનાજ પણ અમારે બધું વેરશેર થઈ ગયું છે. બધું સાધન બી દિવાલમાં દબીને બધું પૂરું જ થઈ ગયું છે. અમે શું કરવું, અમે કાં રહેવું?
શનિવારની રાતે વલસાડ અને Navsari માં તોફાની પવન સાથે મિની વાવાઝોડું આવ્યું હતું, જેણે વિનાશ વેર્યો. અનેક ગામોમાં તારાજી સર્જી તો અનેક વૃક્ષો ધરાશાયી થયા હતા, તેમજ વીજળીના થાંભલા પણ તૂટ્યા હતા. આ વાવાઝોડાની સૌથી વધુ અસર વાંસદાના સિણધઈ ગામમાં થઈ હતી, જ્યાં મોટા ભાગના ઘરોના પતરા ઉડી ગયા તેમજ મોટા પાયે નુકસાન પહોંચ્યું હતું. સુરત જિલ્લાને જોડતા બોર્ડર પર વસેલા સિણધઈ ગામમાં મોટા ભાગના લોકો પશુપાલન અને ખેતીમાં મજૂરી કરી અને જીવન ચલાવે છે. આ ગામડાના લોકો નીચે ધરતી અને ઉપર આકાશની વચ્ચે સમગ્ર જીવનની મૂડી ભેગી કરી વસાવેલા છાપરાવાળા ઘરોમાં રહે છે, જે ક્ષણમાં જ ઉડી ગયા. રાતના અંધકારમાં ગામના લોકો એકબીજાને મદદ કરવાની સ્થિતિમાં ન હતા, કારણ કે દરેકના ઘરોની સ્થિતિ એક સરખી જ હતી. પોતાને સાચવે, બાળકોને સાચવે કે પશુઓને સાચવે તે સમજાતું નહોતું. અત્યારે લોકો રાતોરાત ઘર વિહોણા બની ગયા છે.
રાત્રે જ બધું તુફાન આવ્યું એટલે અચાનક આવી ગયું, એટલે ખાવાના હા રહી ગયા અને બધું આમ તેમ બધું બહુ નુકસાન થઈ ગયું. બહાર નહીં નીકળાયું, કઈ ઘેરમાં જ પછી રહ્યા એમ અમે.
બહાર નીકળે તો કેવી પરિસ્થિતિ?
તો તો કોઈ રહે નહીં, કે કે આ બધાના ટુકડા ટુકડા આવે એટલે કોઈને આમ પહે જાય, કોઈને તે ત્યાં પેલું ઝાડ છે તેમાં જ એમ ઘૂસેલા છે, જોયું હોય તમે, આંબાનું ઝાડ છે તેમાં આટલા આટલા એમ ટુકડા ઘૂસેલા છે, તો એટલા જ માણસમાં ઘૂસે તો બચે કે માણસ એવું.
સિંઢઈ ગામમાં શું થયું એની વાત કરીએ તો રવિવારનો દિવસ હતો અને સમય હતો રાત્રિના નવ વાગ્યાની આસપાસનો. લોકો જમી પરવારી અને નવરાત્રિમાં ગરબામાં જવાની કે સૂઈ જવાની તૈયારી કરી રહ્યા હતા. તે દરમિયાન એકાએક વરસાદની સાથે ભારે પવન ફૂંકાયો અને જોત જોતામાં ઘરના પતરાઓ ઉડવાની શરૂઆત થઈ. આ વાવાઝોડાએ ગામોમાં લગભગ ત્રણસોથી વધુ ઘરોના છાપરા એક સાથે ઉડાવી દીધા, જેના કારણે ઘરોનું ફર્નિચર, અનાજ, કપડાં સહિતની તમામ સામગ્રી વરસાદમાં પલળી ગઈ.
કેટલાક લોકોને ઘરોમાંથી ઉડેલા પતરાઓ પગ અને માથામાં વાગ્યા, જેના કારણે તેમને તાત્કાલિક સારવાર લેવી પડી. ગામના વીજ પુલ તૂટી ગયા. અત્યારે ગામમાં નરક જેવી સ્થિતિ જોવા મળી રહી છે.
દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદના કારણે તુફાન સાથે જે વરસાદ આવ્યો એના કારણે ડાંગ જિલ્લો, Navsari માં વાંસદા અને ચીખલી અને સાથે સાથે વલસાડના જે કાંઠા વિસ્તાર છે એમાં તબાહી મચી છે, ઘરોને નુકસાન પહોંચ્યું છે. પણ સૌથી વધારે નુકસાન આપણા વાંસદા તાલુકાના સિંધાઈ ગામમાં થયું છે, જ્યાં ત્રણસોથી સાડી ત્રણસો ઘરોનું નુકસાન મોટા પાયે થયું છે. એમના છાપરા પણ ઉડી ગયા છે, સાથે સાથે લોકોને ઇન્જરી પણ થઈ છે, પશુઓને પણ નુકસાન છે ને ખેતીને પણ નુકસાન છે.
સિણધઈ ગામે ખૂબ જ રસ્તા પર નુકસાન થઈ ગયું હતું અને રાતે જેવી અમને ખબર પડી એટલે અમારી આખી ટીમ દ્વારા ગતરોજથી રાતથી બધા કાર્યરત જ છે અહીં, અને રસ્તા પર ચાલુ વરસાદે કોઈ પણ વાહન અંદર જઈ શકે તેમ ન હતું. એના માટે બધી ટીમ અમારી કટર મશીન, જેસીબી તેમજ આખી ટીમને જે પ્રમાણે જે જરૂરિયાત પડે, જ્યાંથી જે સમાચાર મળ્યા તો આખો રસ્તો પહેલાં ક્લિયર કર્યો, જેના કારણે કે જરૂરિયાતમંદ સુધી જરૂરિયાતની વસ્તુઓ, સાધનો પહોંચાડી શકાય.
આ ગામોમાં એક અઠવાડિયા સુધી વીજળી પુનઃસ્થાપિત થશે કે કેમ તે અંગે અનિશ્ચિતતા છે, કારણ કે વીજ પોલો ધરાશાયી થયા છે અને વરસતા વરસાદમાં તેને ઠીક કરવું એ પડકારરૂપ છે. વીજ કંપનીના કર્મચારીઓ યુદ્ધના ધોરણે કામ કરી રહ્યા છે. તૂટેલા પોલો દૂર કરી નવા ઊભા કરી રહ્યા છે અને મુખ્ય વીજ લાઇન સુધી જોડાણ કરી રહ્યા છે. ખેતીવાડી વિભાગે ખેતીમાં થયેલા નુકસાનનો સર્વે કર્યો છે, જ્યારે તાલુકા પંચાયતની ટીમે ગામોમાં થયેલા કુલ નુકસાનનો અસરગ્રસ્તોને સહાય મળે તેવા પ્રયત્ન શરૂ કર્યા છે. Hitesh Sonavane, G S T V, Navsari.